નમસ્કાર નડિયાદના પીજ રોડ સ્થિત રામદેવપીર મંદિર ખાતે ભાદરવા સુદનોમના પવિત્ર દિવસે રામદેવપીરના નેજા ચઢાવવાનો કાર્યક્રમ ભવ્ય અને શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો આ પ્રસંગે મંદિર ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું જેમણે શ્રદ્ધાપૂર્વક દર્શનનો લાભ લીધો અને નેજા ચઢાવી ભક્તિભાવ વ્યક્ત કર્યો આ ધાર્મિક કાર્યક્રમમાં નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને નડિયાદ નગરપાલિકાના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા શ્રી પંકજભાઈ દેસાઈ રામદેવ પીરની આરતી કરી અને દર્શનનો લાભ લઈને ભક્તો સાથે આ ધાર્મિક ઉત્સવની ઉજવણીમાં સહભાગી થયા છે નડિયાદ અને હું રામદેવજી મંદિરમાં ટ્રસ્ટી તરીકે છું મારું નામ દિનેશભાઈ ગોવિંદભાઈ ઝાલા છે અને અહીંયા આગળ વાદળવા સુદ નોમના દિવસે રામદેવ પીરના નેજા ચડાવવામાં આવે છે જે વર્ષોથી અમારી જૂની પરંપરા પ્રમાણે અમારા ઉજવણા ગરબા અમારા વધીલો એ મંદિર માધ્યમિક છે અને એમને પહેલેથી આખ્યાન રમીને આ મંદિર ઊભું કરેલું છે અને અત્યારે આજુબાજુના રહેવાસીઓ અને દરેક ભાઈ ભક્તોની અને બધાની મ્યુનસિપાલની કાઉન્સિલો ધારાસભ્યો બધા શાખ શાખારથી અમે અહીં આગળ નેજાનો મોટા આય ભવ્ય પ્રોગ્રામ કરીએ છીએ રાખવામાં આવ્યો છે અહીં આગળ એક તો નેજાનો કાર્ય રાખવામાં આવ્યું છે બીજું ભજન કીર્તનનો કોણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે પછી ભોજન સમાર ભોજન નો ભંડારો રાખેલો છે ભાઈ દરેક ભોજન લઈને જવા માટે અમે વિનંતી કરીએ છીએ